સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદ સુરત જિલ્લાની અંદર ફરી એકવાર ધોધમાર વરસાદ સુરતમાં શરૂ થયો છે. ધોધમાર વરસાદ સુરતમાં વરસી રહ્યો છે. રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા છે. બારડોલી અને ઓલપાડમાં ધોધમાર વરસાદ છે. તો કીમ ગામ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદને કારણે સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયા. વાહન ચાલકો મુસીબતમાં મુકાયા છે. સવાર સવારમાં જોઈ શકાય છે જે રીતે ભારે વરસાદ પડ્યો છે તેના કારણે વાહન ચાલકો ધીરે ધીરે પસાર થતા દેખાઈ રહ્યા છે.
24 કલાકના વિરામ બાદ સુરત જિલ્લાની અંદર ફરીથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી છે. બારડોલી બાદ હવે ઓલપાડ તાલુકામાં પણ વરસાદ છે તે ધોધમાર શરૂ થયો છે. હાલ આપણે ઓલપાડ તાલુકાના કીમ વિસ્તારની અંદર છે, જે રેલવેનો ઓવરબ્રિજ છે તેનો ગામની મધ્યમાં આવેલો સર્વિસ રોડ છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, અડધા કલાકથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જળભરાવ શરૂ થઈ ચૂક્યો છે. જે સર્વિસ રોડ છે તેની પર લગભગ અડધો અડધો એક એક ફૂટ જે તે પાણી ભરાઈ ચૂક્યા છે. તો બીજી તરફ જે અમૃતનગર સોસાયટી છે, વૈભવલક્ષ્મી કોમ્પ્લેક્સ છે, તે તરફ જવાનો જે રસ્તો છે તેની પર પણ લગભગ એક એક દોઢ દોઢ ફૂટ પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો છે તે પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે શાળાએ જવાનો પણ ટાઈમ છે. વિદ્યાર્થીઓ જે છે તે ભર વરસાદની અંદર ઘૂંટણસમા પાણીની અંદર હાલ છે તે શાળામાં જવા માટે મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓ જે રસ્તેથી જઈ રહ્યા છે તે રસ્તે પણ હાલ છે તે જળભરાવ થયો છે અને તેને લઈને હાલ છે તે દ્રશ્યમાં જોઈ શકાય છે કે કેવી હાલાકી છે તે આ વિસ્તારના લોકોને પડી રહી છે. બીજી તરફ જે દુકાન છે, રોડ પર પાણી ભરાયા છે, દુકાનોની નજીક પણ પાણી પહોંચી ગયા છે અને જે વરસાદ છેલ્લા અડધો કલાકથી વરસી રહ્યો છે તેને લઈને આ જળભરાવની પરિસ્થિતિ પેદા થઈ છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે છે. બીજી તરફનો જે સર્વિસ રોડ છે તેની પર પણ જે આખા બ્રિજ પરથી વરસાદનું પાણી વહીને આવે છે તે આ વિસ્તારની અંદર ભેગું થાય છે અને પાણી નિકાલ થતાં વાર લાગે છે અને જેને લઈને આ વિસ્તારની અંદર જળભરાવ થાય છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે બીજી તરફનો જે સર્વિસ રોડ છે ત્યાં પણ પાણી ભરાવાના સર થઈ ચૂક્યા છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ, બાળકો છે તે શાળાએ જઈ રહ્યા છે. નજીકમાં જ એક મોટી સ્કૂલ આવેલી છે, ત્યાં લગભગ 1000થી 1500 જેટલા બાળકો અભ્યાસ કરે છે અને તે સ્કૂલ માટે વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે રેનકોટ પહેરીને, પરંતુ જે પાણી ભરાયા છે તેને લઈને ભારે હાલાકીનો સામનો પણ આ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. હાલ દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે આખો સર્વિસ રોડ પર છે તે એક એક ફૂટ જેટલા પાણી હાલ છે તે ભરાઈ ચૂક્યા છે અને જે રીતે વરસાદ સતત વરસી રહ્યો છે, પાણીનો નિકાલ નથી થઈ રહ્યો યોગ્ય રીતે અને તેને લઈને પાણી ભરાવાની શરૂઆત છે તે હાલ કીમ ગામની અંદર થઈ ગઈ છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.
તો સુરત શહેરમાં પ્રશાસનના પાપે ખાડીપુરનો હાહાકાર યથાવત છે. સુરતમાં હજુ પણ ખાડીપુરના પાણી ઓસર્યા નથી. ડુંભાલ પર્વત પાટિયા વિસ્તારમાં હજુ પણ પાણી યથાવત છે. ગીતાનગરમાં 4 દિવસ બાદ હજી પણ પાણી ઓસર્યા નથી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે લાઈવ જોડાયા છે. ધનરાજ, ખાડીપુરના પાણી હજુ પણ અનેક વિસ્તારોમાંથી નથી ઓસર્યા, કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જી બિલકુલ, એક નહીં, બે નહીં, પરંતુ 4-4 દિવસ સુધી પાણી ન ઓસરે ત્યારે લોકોની કેવી હાલત થતી હોય તે ચિંતા જેવી બાબત છે. સીધી તસવીરો તમને બતાવીશું. ચોથા દિવસે પણ આ પ્રમાણેની સ્થિતિ છે. લોકો ઘૂંટણસમા પાણીમાંથી એક છેડેથી બીજે છેડે જવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ પ્રમાણેની તારાજી છે એ સર્જી છે. બીજી તરફ દ્રશ્યો તમે જોઈ શકો છો, જે પ્રમાણે ખાડીની બરાબર બાજુનો રસ્તો છે અને ત્યાં અત્યારે હાલ છેલ્લા 4 દિવસથી આ વાહન છે એ વાહન પાણીમાં અત્યારે હાલ ખાબકેલી જોવા મળી રહી છે. જે પ્રમાણેની તસવીરો અત્યારે હાલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. ત્યારે ખાડીપુરના કારણે 4-4 દિવસ સુધી અત્યારે હાલ લોકો હેરાન પરેશાન થવા માટે મુશ્કેલ થયા છે. અત્યારે હાલ જોઈ શકાય છે, સવારની પોરમાં જ્યારે કામ ધંધા અર્થે લોકો જતા હોય છે ત્યારે આ પ્રમાણે પાણીમાં થઈને અત્યારે હાલ બાઇક હંકારતો યુવાન છે જોવા મળી રહ્યા છે ઘૂંટણસમા પાણીમાંથી. આ તસવીરો જોઈ શકો છો, કેટલી મુશ્કેલી વેઠીને આ પ્રમાણે શટરના પાટિયા પકડી પકડીને લોકો છે એ અત્યારે હાલ એક બાજુથી બીજી બાજુ જવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે આ પાણી છે ખૂબ જ ગંદુ છે, ખાડીનું પાણી છે, ગટરનું પાણી છે. અને આ જોઈ શકાય છે બાઇક ચાલકો એક પછી એક બહાર નીકળી રહ્યા છે ત્યારે જાણે કોઈ નાવડીમાં સવાર હોય એ પ્રમાણેની તસવીરો તેઓની જોવા મળતી હોય છે. આ રીતે સુરતનો અલગ અલગ વિસ્તાર, એ પછી પૂણા પાટિયા હોય, પર્વત પાટિયા હોય, સરસ્વતી સ્કૂલ સર્કલ હોય કે પછી સુરતની મગોબ ખાડી હોય, પૂણા કુંભારિયાથી લઈને જે કડોદરા તરફ જવાનો માર્ગ છે એ પણ અત્યારે હાલ છેલ્લા 4 દિવસથી બંધ છે. બીજી તરફ સણિયા હેમાદ ગામ એ પણ આજે પાણીમાં 4-4 દિવસથી અત્યારે હાલ ડૂબેલું જોવા મળી રહ્યું. રહેણાંક વિસ્તાર છે, દુકાનો છે જેમાં અત્યારે પણ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે છેલ્લા 4-4 દિવસથી આ પ્રમાણે ખાડીપુર છે એ અત્યારે હાલ સુરત શહેરમાં જોવા મળી રહ્યું છે. ત્યારે લોકો હેરાન પરેશાન છે. લોકો એક જ માંગ કરી રહ્યા છે કે છેલ્લા 4-6-6 વર્ષથી આ પ્રમાણેની પરિસ્થિતિ છે ત્યારે સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ જે પ્રમાણે પ્લાનિંગ કરવાની વાત કરતા હોય છે કે વાલક ખાડીના પાણીને ડાયવર્ટ કરવાનું પ્લાનિંગ ચાલી રહ્યું છે, પરંતુ એ ક્યારે કરવામાં આવશે એ અત્યારે હાલ સૌથી મોટો પ્રશ્ન અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. આ રીતે જનતા હેરાન પરેશાન છે, સોસાયટીઓમાં પાણી છે, રહેણાંક વિસ્તારમાં પાણી છે.
જી
આ દ્રશ્ય જોઈ શકાય છે, બાઇક ચાલક આવ્યો અને અત્યારે તેની ગાડી છે એ પાણીમાં અત્યારે બંધ થઈ રહી છે અને એ મહા મહેનતે એક બાજુથી બીજી બાજુ અત્યારે ગાડીને રેસ આપતો આપતો અત્યારે માણસ આવી રહ્યો છે.
જી
આ જ પ્રકારે હાલક ડોલક પરિસ્થિતિ તમામ એ લોકોની થઈ ગઈ છે અને મહિલાઓ જોઈ શકાય છે આ પ્રમાણે જે રહેણાંક વિસ્તાર છે, શટર વિસ્તાર છે અને ત્યાં અત્યારે આ પ્રમાણેની પરિસ્થિતિ છે, લોકો હેરાન પરેશાન છે. જી બતાઈએ, કિતની દિક્કત હૈ?
बहुत दिक्कत हो रही है।
पानी में से आप अभी आए, किस तरह से यहाँ पे झोंक है, पानी का बहाव कितना है?
बहाव तो बहुत है, अगर नहीं संभालते तो अपने भी जा सकते हैं इसमें।
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે સવારની પોરમાં દૂધ લેવા જવું હોય, કરિયાણા લેવા જવું હોય કે અન્ય કોઈ ચીજ સામગ્રી લેવા જવું હોય તો મહિલાઓને આ રીતે સૌથી પહેલા ગંદા પાણીમાં ચરણ સ્પર્શ કરવા પડે છે.
જી
ગંદા પાણીમાંથી ઉતરીને તેમને દુકાને જવું પડે છે. છેલ્લા ચાર ચાર દિવસથી તેઓ આ પ્રમાણે સોસાયટીની અંદર બંધ રહેવા પામ્યા છે. પરંતુ હવે શું કરે, કંઈક તો કરવું પડશે. પરંતુ આ રીતે જોઈ શકાય છે કામદારોથી લઈને તમામ લોકો અહીં હેરાન પરેશાન થઈ ચૂક્યા છે અને આ પ્રમાણેની પરિસ્થિતિ માટે જવાબદાર કોણ એ અત્યારે હાલ સૌ કોઈ પૂછી રહ્યા છે. છેલ્લા ચાર ચાર દિવસથી લોકો અત્યારે હાલ પાણી ભરાવાના કારણે ઘરમાં દુબકીને બેસેલા છે.
જી ધનરાજ.
બીજી તરફ અત્યારે 4 દિવસ બાદ સૂર્યપ્રકાશ પણ જોવા મળી રહ્યો છે. સુરત દાદાના દર્શન 4 દિવસ પછી અત્યારે હાલ જોવા મળ્યા છે.